ડભોઇમાં શિયાળાની ધમાકેદાર શરૂઆત, પારો ગગડતા લોકો ઠંડીથી ઠૂંઠવાયા. ડભોઈ શહેર અને તાલુકામાં શિયાળાએ પોતાનો મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે. વહેલી સવારે હાડ થીજાવતી ઠંડીનો અનુભવ થતાં જ જનજીવન પ્રભાવિત થયું છે. લોકો હવે ઠંડીથી બચવા માટે તાપણા અને ગરમ વસ્ત્રોનો સહારો લેવા મજબૂર બન્યા છે. ઠંડીનો પારો ગગડ્યો, વીસ ડિગ્રી પર તાપમાન. ડભોઈ શહેર અને આસપાસ તાલુકા વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસોથી ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો હતો, પરંતુ ગત રાતથી વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. ઠંડા પવનોનો પારો ગગડ્યો હતો. સત્તાવાર રીતે નોંધાયા મુજબ આજે વહેલી સવારે છ વાગે લઘુત્તમ તાપમાન ગગડીને વીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું. આટલો મોટો ઘટાડો થતાં જ સવારની શરૂઆત ધ્રુજારી સાથે થઈ હતી, જે શિયાળાની તીવ્ર શરૂઆતનો સ્પષ્ટ સંકેત આપે છે. તાપણાનો સહારો લેવા લોકો મજબૂર. ઠંડીના તીવ્ર ચમકારાના કારણે લોકોની દિનચર્યા પર અસર પડી. વહેલી સવારે પોતાના કામકાજ માટે નીકળતા લોકો તેમજ લારી ગલ્લાવાળાઓ અને શ્રમજીવીઓએ ઠંડી સામે રક્ષણ મેળવવા માટે તાત્કાલિક ઉપાયો કરવા પડ્યા હતા. સાર્વજનિક સ્થળો, શહેરના મુખ્ય ચોક, બસ સ્ટેશન અને જાહેર માર્ગ ઉપર લોકોએ લાકડા અને કાગળ ભેગા કરી તાપણાનો સહારો લીધો હતો. ગરમ ધાબળા, સ્વેટર અને શાલમાં લપેટાયેલા લોકો વહેલી સવારે તાપણાની આસપાસ ગોળ કુંડાળું વળીને બેઠેલા નજરે પડ્યા હતા, જ્યાં તેઓ ગપસપની સાથે સાથે ગરમાવો મેળવી રહ્યા હતા. ચાની ચુસ્કી. ઠંડી ઉડાવવા માટે ચા અને કોફીના સ્ટોલ પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં આ તાપમાન વધુ નીચે જવાની સંભાવના છે, જેના કારણે ડભોઈવાસીઓએ હવે તીવ્ર ઠંડી માટે તૈયાર રહેવું પડશે.